ગણેશ ઉત્સવ આખા ભારતમાં ખૂબ ધામ ધૂમધામથી ઉજવાય છે. ભરૂચમાં પણ એ ખૂબ ધૂમધામથી ઉજવાય છે. સચેતના પર્યાવરણ સંગઠન તરફથી હું દિલીપસિંહ રાજ ભરૂચની ધર્મપ્રેમી અને પર્યાવરણ પ્રેમી જનતાને અપીલ કરું છું કે આપણે ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ ઉજવીએ, કારણ કે પીઓપીના ગણપતિ એ પાણીમાં વિસર્જિત થતા નથી, જેને કારણે થોડા સમય પછી એ ખંડિત હાલતમાં આપણને જોવા મળે છે, જેનાથી આપણી આર્થિક, આપણી ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચે છે. સાથે સાથે આપણે પર્યાવરણને પણ પ્રદૂષિત કરીએ છીએ. તો હું હું ભરૂચની પર્યાવરણ પ્રેમી જનતાને અપીલ કરું, આપણે ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ ઉજવીએ. સાથે સાથે આપણે દશામા દશામા ઉત્સવમાં પણ હવે મોટી સંખ્યામાં મા દશામાની મૂર્તિનું સ્થાપના થાય છે, તો આપણે મા દશામા ઉત્સવ પણ ઇકો ફ્રેન્ડલી દશામા ઉત્સવ ઉજવીએ. આનંદની વાત એ છે કે છેલ્લા ઘણા વર્ષોથી સચેતના પર્યાવરણ સંગઠન આ મુહિમ ચલા ચલાવી રહી છે અને એના ફળ સ્વરૂપે આજે ભરૂચમાં ઠેર ઠેર ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવની ઉત્સવની એક જોવા મળે છે. તો તો હવે હવે તો હિન્દુ સંગઠનોને પણ ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ ઉજવવા માટે અપીલ કરી છે, એ પણ એક સારી વાત છે. તો આવો આપણે સાથે મળી ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવ ઉજવીએ, મૂર્તિ નાની અને શ્રદ્ધા મોટી રાખીએ. અસ્તુ, વંદે માતરમ.